નમસ્કાર, હર હર મહાદેવ, જય માતાજી, જય રણછોડરાય. સૌ કોઈને સાવધાન હેતુ સચેત કરવા માટે આ આપણો યુટ્યુબ વીડિયો હેલ્પ ગુજરાતની અંદર મૂકીએ છીએ અને તમને જાણકારી માટે કે જે આપણો બ્રિજ છે ગળતેશ્વર તાલુકાને જોડતો, ગળતેશ્વર મહાદેવ મંદિરને જોડતો, જે વડોદરા તરફથી ડેસોર તાલુકામાં આવતો આ બ્રિજ કે જે ઠાસરા તાલુકા, ગળતેશ્વર તાલુકાને જોડે છે અને ખેડા જિલ્લાને જોડે છે. એ બ્રિજ વધુ વરસાદ, આગળની જગ્યાએ વધુ વરસાદ પડવાથી આ લગભગ રાત સુધી એટલે ચોવીસ કલાકમાં અહીંયા વધુ વરસાદ પાણી આવે એવી શક્યતાઓ જણાઈ રહી છે. એના કારણે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને પ્રશાસને પણ, મામલતદાર સાહેબશ્રીએ પણ આ બ્રિજ બંધ થાય એના માટે પરિપત્ર પણ જાહેર કરી દીધો છે. અને સૌ કોઈ પોલીસ પ્રશાસન આ અવર જવર આ બ્રિજ ઉપરથી વાહન, બાઇક કે ચાલતા જવું પ્રતિબંધિત કર્યું છે. તે જે પણ ગુજરાતમાંથી આવતા પ્રવાસ હેતુ આવતા સૌ કોઈ પ્રવાસવાસીઓ આ બ્રિજ બંધ કરેલ છે. ગળતેશ્વર મહાદેવ મંદિર મહીસાગર ઉપરથી જતો બ્રિજ કે જે ડેસર તાલુકાને જોડતો આ બ્રિજ છે. તો તમામ મિત્રો નોંધ લેજો અને જેટલું બને એટલું ગુજરાતની અંદર શેર કરજો, જેથી કરી આ બ્રિજનો ઉપયોગ ના કરે. અને જેને પણ જવું હોય તો વાયા અમદાવાદ, ઉદલપુરથી આવતા હોય તો વાયા સેવાલિયા થઈ અને ડાકોર આવી શકાશે, પછી ગળતેશ્વર પણ આવી શકાશે. અને જે ડાક ઠાસરાવાળા જવું હોય તો રાણિયા બ્રિજથી અને તમે સાવલી સાવલી તાલુકાની અંદર, ડેસર તાલુકાની અંદર એન્ટર થઈ શકો છો. તો સૌને નમસ્કાર. અને આ બ્રિજ બંધ છે જેની નોંધ લેજો, જેથી કરી યાત્રાળુઓ, પ્રવાસી જે પણ આવતા હોય એ પ્રવાસીઓ નો સમય ના બગડે અને એમનું વાહનની અંદર ડીઝલ છે, પેટ્રોલ છે, એનો પણ ખર્ચ ના થાય અને આવી જાઓ અને પાછું ધક્કો ખાવો પડે. એટલા માટે આપણો આ યુટ્યુબનો વીડિયો છે. ગુજરાતના સમગ્ર પ્રવાસીઓ જે પણ હોય, તમારા સગા સવાલા હોય, સંબંધીઓ હોય, એને શેર કરજો. હર હર મહાદેવ.